પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશ કુમારના ષષ્ઠી પૂર્તિ મહોત્સવ અંતર્ગત સુખધામ હવેલી ખાતે સપ્ત સ્વરૂપ પ્રભુશ્રીના દિવ્ય અલૌકિક છપ્પન ભોગ બળો મનોરથ દર્શન યોજાયા. દર્શનાર્થે વૈષ્ણવોનું કીડિયારો. વડોદરા શહેરના પૂર્વ વિસ્તારના વાઘોડિયા રોડ, વૈષ્ણવોના હબ વ્રજ સમાન આસ્થા તીર્થ સુખધામ હવેલીમાં નિત્ય લીલામાં બિરાજમાન પૂજ્ય શ્રી વ્રજેશકુમાર મહારાજશ્રી, સાક્ષાત સ્વરૂપ મા યમુનાજી અમ્માજીના શુભ આશીર્વાદ દ્વારા કાંકરોલી નરેશ પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી ડોક્ટર વાગીશકુમારજી મહારાજશ્રી, વંદનીય પરમ પૂજ્ય અસૌ વહુજી લાલનશ્રીઓ પૂજ્ય વેદાંતકુમારજી મહોદયશ્રી, પૂજ્ય સિદ્ધાંતકુમારજી મહોદયશ્રીની મંગલમય ઉપસ્થિતિમાં પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજના ષષ્ઠી પૂર્તિ મહોત્સવ અંતર્ગત સુખધામ હવેલીમાં અલકાપુરી હવેલીના પ્રભુશ્રી દ્વારકાધીશ, દરાપુરા પાદરા પ્રભુશ્રી મદનમોહન, રેવા પાર્કના પ્રભુ, બેઠક મંદિરના પ્રભુશ્રી દ્વારકાધીશ, પ્રભુશ્રી મદનમોહન સેવા, સુખધામ હવેલીમાં બિરાજમાન પ્રભુશ્રી દ્વારકાધીશ, ગૌવર્ધન પ્રભુ, મા યમુનાજી સ્વરૂપ એક સાથે બિરાજમાન કરીને યાદગાર દિવ્ય અલૌકિક છપ્પન ભોગ બડો મનોરથ દર્શન કરવા દેશ વિદેશના શહેરની ચારે બાજુથી, અનેક જિલ્લામાંથી, ગ્રામીણ વિસ્તારોમાંથી હજારોની સંખ્યામાં અંદાજિત દસ હજારથી વધુ વૈષ્ણવો સ્વયંભૂ આવ્યા હતા અને પોતાના પ્રિય ગુરુ સાક્ષાત વલ્લભ સ્વરૂપ તૃતીય પીઠાધીશ્વર ડોક્ટર વાગીશ કુમારજી મહારાજશ્રીને ષષ્ઠી પૂર્તિ મહોત્સવ નિમિત્તે મંગલ વધાઈ આપવા, ચરણ સ્પર્શ કરવા કતારો જામી હતી. મહિલાઓ આજ યમુનાજી પધાર્યા અમારે આંગણે આજ આનંદની લહેર, લાગી ગયો લાગી ગયો રે વલ્લભ તારા નામનો, ભક્તિમાં રસતરબોળ, કીર્તનકારો અષ્ટસખાના કીર્તનોની ધોળ, પદ, મંગલગાન કરીને હવેલીમાં વ્રજભૂમિ જતીપુરા ધામમાં ફેરવાયું. હવેલીના મુખ્યાજીઓ લાલાકાકા, દિનેશભાઈ, રમેશભાઈ, કૈલાસભાઈ, રામુભાઈ, દિનેશભાઈ, અલકાપુરી હવેલીના, બેઠક મંદિર, રેવા પાર્ક વગેરે મુખ્યાજીઓ પ્રભુશ્રી સુંદર સજાવટ કરી દિવ્ય અલૌકિક છપ્પન ભોગ બડો મનોરથ દર્શનનો લાહવો વૈષ્ણવોને કરાવ્યો. આ પ્રસંગે વૈષ્ણવ સમાજ, વિવિધ સમાજના નામાંકિત શ્રેષ્ઠીઓ, રાજકીય આગેવાનો, કોર્પોરેટરો, સમાજ સેવકો અલૌકિક દર્શન કરી ધન્યતા અનુભવી હતી. પૂજ્યશ્રીઓના કર કમલો દ્વારા પ્રભુની આરતી ઉતારવામાં આવી હતી. આમ સાચે જ ઐતિહાસિક યાદગાર પ્રભુશ્રીનો છપ્પન ભોગ બળો મનોરથ દર્શન યોજાયા. પૂજ્યશ્રીઓ ષષ્ઠી પૂર્તિ મહોત્સવમાં ઉપસ્થિત સકલ વૈષ્ણવ સૃષ્ટિને શુભમ ભવતુ, કલ્યાણસ્તુ એમ શુભ આશીર્વાદ પ્રદાન કર્યા હતા.
કૃષ્ણમ વંદે જગદગુરુ. સુખધામ મંદિરના આંગણે આજે અભૂતપૂર્વ છપ્પન ભોગ મહામહોત્સવ આનંદ સાથે ઉજવવામાં આવ્યો. દેશ વિદેશના હજારો વૈષ્ણવો અને સમગ્ર વડોદરાના હજારોની તાદાદમાં વૈષ્ણવોએ પ્રભુના દર્શન કરીને પોતાના જીવનને કૃતાર્થ કર્યું, એનો મને ખૂબ જ આનંદ છે. સુખધામ મંદિર વડોદરાનું બ્રજ સમાન ગણાય છે અને એ મંદિરમાં સપ્ત સ્વરૂપ ઉત્સવનો આજે આ અભૂતપૂર્વ મનોરથ કે જ્યાં વિવિધ પ્રકારના મંદિરોથી, વિવિધ સ્થાનોથી ઠાકોરજી અહીંયા પધાર્યા અને અલૌકિક આનંદની અનુભૂતિ કરાઈ, એ જ મને લાગે છે કે આપણા બધાનું સૌભાગ્ય છે. આપણે દર્શન કરીને કૃતાર્થ થઈએ અને સેવા માટેનો સંકલ્પ લઈએ, બસ એ જ અભ્યર્થના સાથે વિરમું છું.
જય દ્વારકાધીશ. ખૂબ જ આનંદનો અવસર છે. મંગલ અને ભવ્ય દ્વિદિવસીય કાર્યક્રમ એ સુખધામ ખાતે આયોજિત કરવામાં આવ્યું. શ્રી ગુસાઈજી પ્રભુચરણનો મહોત્સવ તો હતો જ, સાથે સાથે દેશકાલની જે પરિસ્થિતિ ઘટી હતી, યુદ્ધનો જે એક વાતાવરણ બન્યો હતો, એના કારણે પૂજ્ય પિતૃચરણની ષષ્ઠી પૂર્તિનો જે મહોત્સવ આયોજિત થયો હતો એને પ્રોલોંગ કરવામાં આવ્યો હતો. તો ગુસાઈજીના ઉત્સવના બીજા દિવસે પૂજ્ય પિતૃચરણ અને અમે બંને ભાઈઓના મનોરથ રૂપે પૂજ્ય પિતૃચરણની આજ્ઞાથી મોહન નાગર પ્રભુ નિધિ સ્વરૂપ જે છે એ સુખધામમાં પધાર્યા. સાથે સાથે અન્ય સ્વરૂપો રેવા પાર્કથી, અલકાપુરી હવેલીથી અને અનેક ગ્વાલ મંડળી સાથે બિરાજીને છપ્પન ભોગ ખૂબ આનંદથી અને ખૂબ પ્રેમથી અંગીકાર કર્યો. આ અભૂતપૂર્વ મનોરથનું આયોજન શ્રી પ્રભુની પ્રેરણાથી જ થયું હતું અને ગુસાઈજી અને એમના સાથે બાલક ગુસાઈજીએ આજ્ઞા કરી કે બધાના ઘરથી સાત સાત સામગ્રી પધરાવો, એવી રીતે આ છપ્પન ભોગનું એક ભવ્ય કાર્યક્રમનું સૌથી પહેલું આયોજન થયું હતું. આજે એ જ મંગલ દિવસના, એ જ મંગલ પર્વના, એ જ ગૌરવશાળી પરંપરામાં આ ફરી છપ્પન ભોગનું આયોજન થયું છે અને ગામે ગામથી બધા જ વૈષ્ણવો ઉપસ્થિત રહીને આનો દર્શનનો લાભ માની રહ્યા છે. ત્યારે નિશ્ચિતપણે માનવા માનવું છે કે શ્રી પ્રભુ દરેક જીવ ઉપર કૃપા કરીને એને જીવનમાં કૃતાર્થ કરશે. આવી જ મંગલ કામના બધાને.